આઠ વર્ષ અગાઉ સુરતના નાનપુરા ટીમલિયાવાડ ખાતેના જૈન ઉપાશ્રયમાં વડોદરાની શ્રાવિકા પર તાંત્રિક વિધિના નામે બળાત્કાર ગુજારનાર જૈન મુનિ શાંતિસાગરને સેશન કોર્ટે દોષિત ઠેરવ્યો છે. આઠ વર્ષ અગાઉ સુરતના નાનપુરા ટીમલિયાવાડ ખાતેના જૈન ઉપાશ્રયમાં વડોદરાની શ્રાવિક પર તાંત્રિક વિધિના નામે બળાત્કાર ગુજારનાર જૈન મુનિ શાંતિસાગરને સેશન કોર્ટ દોષિત ઠેરવ્યો છે. આરોપીએ આજે પાંચ એપ્રિલ બે હજાર પચીસ એડિશનલ સેશન જજની કોર્ટમાં સજા સંભળાવવામાં આવશે. ફરિયાદ દાખલ થયા બાદ છેલ્લા આઠ વર્ષથી જૈન મુનિ જેલમાં જ છે. ઘટના વખતે યુવતી ઓગણીસ વર્ષની તથા જૈન મુનિની વય ઓગણપચાસ વર્ષની હતી. સમગ્ર કેસમાં સરકાર પક્ષે એપીપી રાજેશ ડોબરિયા અને મૂળ ફરિયાદી તરફે એડવોકેટ મુખ્તાર શેખે દલીલો કરી હતી. આરોપીને દોષી સાબિત કરવા માટે પીડિતાની જુબાની, મેડિકલ પુરાવા અને બત્રીસ જેટલા સાક્ષી સાહેદોના નિવેદનો મહત્વના સાબિત થયા હતા. સમગ્ર સુનાવણીમાં બે જજ બદલાયા. આરોપી શાંતિ સાગરે જામીન માટે સુપ્રીમ કોર્ટ સુધી પ્રયાસ કર્યા છતાં આઠ વર્ષમાં એક પણ જામીન મળ્યા ન હતા. ટ્રાયલ દરમિયાન પીડિતાના પિતાનું મોત થયું હતું. સુનાવણીમાં પીડિતાને વેશ બદલી આવવું પડતું. અંતે ન્યાય મળ્યો છે. આ કેસના સરકારી વકીલ નયન સુખડવાલાએ સરકાર તરફથી કડક દલીલો રજૂ કરી હતી. આરોપી મુનિ સામે મહત્તમ સજા એટલે કે આજીવન કેદની સજાની માંગણી કરી છે. દલીલમાં ખાસ કરી ગુરુના મહિમા દર્શાવતા ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ શ્લોકનો ઉલ્લેખ કર્યો હતો. કહ્યું કે ગુરુનું સ્થાન માતા પિતાથી પણ ઊંચું માનવામાં આવે છે. ગુરુનું કામ શિષ્યમાં રહેલા ખોટા વિચારનો નાશ કરવાનો હોય છે, પરંતુ જ્યારે ગુરુ જ દુષ્કર્મ કરે તો તેની ગંભીરતા ઘણી વધી જાય છે. સમગ્ર સમાજમાં ખોટો સંદેશ જાય છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આ કૃત્યથી પીડિતાને માનસિક અને શારીરિક ક્ષતિ પહોંચી છે. આઘાતમાં પિતા પણ ગુજરી ગયા. પીડિતાને વળતર આપવામાં આવે તે માટે સરકાર પક્ષે પીડિત સહાય યોજના અંતર્ગત વળતરની પણ માંગણી કરી છે. બીજી તરફ બચાવ પક્ષે ઓછી સજાની માંગણી સાથે વિવિધ મુદ્દાઓ રજૂ કર્યા હતા. આ કેસમાં આઈપીસી કલમ ત્રણસો છોતેર એક, ત્રણસો છોતેર બે એફ અને ત્રણસો ઓગણએંસી હેઠળ ગુનો નોંધાયો છે. કોર્ટ દ્વારા આરોપીઓને દોષિત જાહેર કરવામાં આવ્યા.
શાંતિસાગર ના કેસમાં ગઈકાલે સુરતના એડિશનલ સેશન જજ શ્રી એડી શાહ સાહેબે આરોપીને અ, અ, કસૂરવાર ઠેરવ્યા છે અને આજે સજા બાબતેની દલીલ રાખવામાં આવેલી. બંને પક્ષની દલીલો આજે પૂર્ણ થઈ. સૌપ્રથમ બચાવ પક્ષે આરોપીને કેમ ઓછી સજા કરવી તેના મુદ્દાઓ રજૂ કર્યા. ત્યારબાદ સરકાર પક્ષે દલીલ કરવામાં આવી અને આરોપીને મહત્તમ સજા કેમ કરવામાં કરવી જોઈએ તે બાબતેની દલીલ કરવામાં આવી. દલીલ કરતી વખતે સરકાર પક્ષે અમે જણાવ્યું કે કાયદામાં મહત્તમ સજા અને મિનિમમ સજા એ બે કેમ રાખવામાં આવી છે, એ કેમ ડિસ્ક્રિશન વાપરવું જોઈએ તે બાબતની દલીલો કરી અને જણાવ્યું કે ભાઈ, ગુનો કોણ આચરે છે, કેવી રીતે આચરે છે, કોની ઉપર ગુનો આચર્યો છે અને એની સમાજમાં શું અસર, આ તમામ પાસાઓ જોવા જોઈએ. અને ખાસ કરીને શાસ્ત્રોમાં કઈ ગુરુનું સ્થાન બહુ ઊંચું હોય છે.
કોર્ટમાં ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર એ શબ્દ પ્રયોગ કરી અને ગુરુનું સ્થાન શું છે તે પણ કોર્ટને સમજાવ્યું કે આ રીતે ગુરુનું સ્થાન આપણા માતા પિતા કરતા વધારે છે અને એના દ્વારા જ્યારે જો ગુનો આચરવામાં આવે તો ગુનાની ગંભીરતા ખૂબ વધારે કહેવાય. જે દીકરી ઉપર રેપ થયો તે ઓગણીસ વર્ષની દીકરી હતી, એના માનસિક ટ્રોમા એ પણ આપણે જોવું જોઈએ. એનો ફક્ત દેહ નથી ચોથાયો, એનો આત્મા પણ ચોથાયો છે આ બનાવને કારણે, તે પણ જોવું જોઈએ. બનાવ બાદ એના પિતા આ આઘાતમાં ગુજરી ગયા તે બાબત પણ જોવી જોઈએ. અને આ બધા પાસાઓ જોતા સરકાર પક્ષે દલીલ કરવામાં આવી કે આરોપીને મહત્તમમાં મહત્તમ સજા એટલે કે આજીવન કેદની સજા બળાત્કારના ગુનામાં કરવી જોઈએ અને સાથે સાથે દંડ પણ કરવો જોઈએ, તેમજ ભોગ બનનારને વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ વળતર આપવું એવો હુકમ પણ કરવો જોઈએ. એ બાબતની વિનંતી કોર્ટ સમક્ષ કરવામાં આવી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.